આ શું થયું છે?
અમે પોલીસ સ્ટેશને ગયા હતા ને ઢોર માર માર્યો છે અમને બૈરા મલિકને પોલીસ વાળાએ.
સાહેબે માર્યા છે.
તો હવે તમારે શું કરવું છે?
અમારે એનો ન્યાય જોવે.
અમારે એનો ન્યાય જોઈએ. મારે શા કારણે સાહેબ એનો?
તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયા પર એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો બે મહિલા છે. તો મિત્રો, આ મહિલાનું કહેવું એવું છે કે પોલીસ દ્વારા તેમને પોલીસ સ્ટેશનમાં આવી રીતે ઢોરમાર મારવામાં આવ્યો છે. અને મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે કેટલો માર મારવામાં આવ્યો છે કે જે આ જે મહિલાઓ છે એમના પગ ઉપર પણ કેટલા નિશાન પડી ગયા છે. તો મિત્રો, આ જે વિડીયો છે તે સોશિયલ મીડિયા ઉપર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જો કે મિત્રો, આ વિડીયો ક્યાંનો છે એ તો ખ્યાલ નથી. અને મિત્રો, આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે આ જે મહિલાઓ છે તે કહી રહી છે કે પોલીસ દ્વારા તેમને આવી રીતે માર મારવામાં આવ્યો છે અને તેમને યોગ્ય ન્યાય મળે એ માટે તેઓ વિનંતી કરી રહી છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.